સુરત સચિન વિસ્તારમાં સાતવલ્લા બ્રિજ નજીક ગત મોડી સાંજે બીઆરટીએસ બસની અડફેટમાં આવતા એક બાઇક સવારનું સ્થળે જ મોત થયું હતું. મૃતકના પુત્રની ફરિયાદના આધારે પોલીસ બસ ચાલકની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
મળતી માહિતી મુજબ એક વ્યક્તિ સાંજે નોકરી પરથી ઘરે પરત ફરતા હતા. તે સમય દરમિયાન સચિન સાતવલ્લા બ્રિજ નજીક બીઆરટીએસ બસના ચાલકે રોંગ સાઈડ પરથી બસ ઝડપી દોડાવી હતી. આ દરમિયાન બસની ટક્કર ભાવેશભાઈની બાઇક સાથે થઈ હતી અને ટક્કર લાગતા જ બાઇક સવાર ભાવેશભાઈ ગંભીર રીતે જખમી થયા હતા અને ઘટના સ્થળે જ તેમનું મોત થયું હતું. મૃતક નવસારીના ગણદેવીના વતની હતા અને તાજેતરમાં જ સચિનના વેસુમાં આભવા ચોકડી પાસે આવેલા મંગલમ હાઇટ્સ એપાર્ટમેન્ટમાં રહેતા હતા. તે વિવિધ ખાનગી કંપનીઓમાં પાર્ટ ટાઈમ એકાઉન્ટન્ટ તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેમનો પુત્ર અઠવાલાઇન્સ ખાતે IT ઇજનેર તરીકે કામ કરે છે. આ બનાવ અંગે સચિન પોલીસે બસ ચાલકની સામે ભારતીય દંડ સંહિતાની કલમો હેઠળ ગુનો નોંધી બસ ચાલકની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે.